આપણે આવી ગયા છીએ મેળામાં. મેળામાં તો આખો મેળો ખાલી છે મિત્રો. આગળનો મોરો બદલી ગયો છે અને સાવ ચમક જોઈ લ્યો તમે એની. મારા માસી મિત્રો પાણી તરસ લાગી હતી, પણ એ કે પીરો તરબૂચ જોઈ ગયા એટલે પીરો તરબૂચ ખાવો છે, તો પીરો તરબૂચ અને આપણા માટે સ્ટીક આવી ગઈ છે. મસાલો છે કે નથી પૂછતો? પીરા તરબૂચનો ટેસ્ટ કેવો છે?
નોર્મલ તરબૂચ જેવો.
અને મારા વિચાર મુજબ
સ્કેમ થઈ ગયો મિત્રો.
સ્કેમ તો નહીં, પણ મિત્રો આપણી સ્ટીકમાં આવ્યો ને હેઠો હોય, આપણે મુકાવાય તો નહીં, કેમ કે આ મારો બીજો પીસ છે અને આનો ત્રીજો પીસ છે. આ છે મિત્રો મારો માસી ફૂલ તપી ગયો છે, કેમ કે રાઈડમાં બેસવું છે અને રાઈડ ચાલુ થઈ ગઈ છે બે જણામાં, અને અમે ત્રણ જણા છીએ અને આવી ગઈ છે નાગેરી નેસથી. જય માતાજી. અને મોટા માણસો ફોન નતા ઉપાડતા, એનું કારણ મને જણાય. ભૂલ બધી આની છે. અમે હે ને મિત્રો નાગેરી નસથી આવ્યો ત્યારે તો પાણી પીધા પીત ગયો છે, આવ્યો ત્યારે તો પાણી પીધા પીત થયો છે. અને આને મિત્રો મેડિકલે જવું છે, પણ આ ઉતામળો થતો નથી, પણ આ બહુ ઉતામળો થાય છે.
સુખાના વ્યૂઝ કરતા વધુ લાઈક.
મિત્રો એડિટિંગ મારા હાથમાં જ કાપી નાખીશ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ના મિત્રો, સુખાના વ્યૂઝ કરતા વધુ લાઈક આપણા કોમેન્ટમાં આવે.
હા મિત્રો, સાચી વાત છે આની.
હું તો સોરી વ્યૂઝ, આપણી તો લાઈક વધી ગઈ.
તો ફાઇનલી મિત્રો ભૂલ અમારી હતી, અમને નડી ગઈ છે. આ ચાલુ છે, અમે અત્યારે રાઈડ કરીને આવી ગયા અને અત્યારે ટિકિટ લઈ લીધી છે. અને ફાઇનલી નાખીને હસતી અને માસી ફૂલ ગરમીનો રેપ જેપ છે અને ચાલુ થઈ ગયું છે. તો આવી રહી આપણી ટિકિટ ને એન્ટ્રી લઈ લઈએ.
વિડીયો તું જોઈ તો સરપ્રાઈઝ બનશે.
આપણે આવી ગયા છીએ મેળામાં. મેળામાં તો નહીં, પણ શું કહેવાય દીકપાલ?
મેળાની ઉપર
આપણે ફજીત ફારકો બોલે તો સર્કલમાં આવી ગયા છીએ અને હું નાગે નસતી બેઠા છીએ અને સામે દીકપાલ છે.
મિત્રો બચાવો.
અને આલી બાજુ મિત્રો નદી છે અને હાવ એટલે હાવ મિત્રો મેળો ખાલી છે. અને ભગવાનને મારી પ્રાર્થના એ જ છે કે જલ્દીથી જલ્દી અમારી રાઈડ પૂરી, આય શાંતિ રાખો, અમારી રાઈડ જલ્દીથી જલ્દી પૂરી થાય અને અમે જલ્દીથી જલ્દી ઉતરી જઈએ. બહુ બીક લાગે છે. સામે મિત્રો એસટી બસ સ્ટેશન છે, સામે એસટી બસ સ્ટેશન. વિડીયો ઉતારવા દ્યો. આલી બાજુ મિત્રો ટાઉન હોલે જવા વાળો રસ્તો છે. અમને મિત્રો બીક બહુ જ ની લાગે છે. અને
ગજબ બેઇજ્જતી હૈ.
તમને મજા આવે છે.
અને સામેની સાઈડ મિત્રો કાંઈક આવો વ્યૂ છે અને આજ બારસ કા તેરસ છે.
મિત્રો અહીંયા દેખાડો, જો અહીંયા પગ મૂકી, વહાં પગ મૂકીને ડાયરેક્ટ માં જઈ શકીએ.
ઓશિકતાન ચાલુ થાય તો બીક બહુ લાગે. અને આ છે મારો માસી આઈ. બેસી ગયા છીએ આપણે. શું આ નામ ભૂલાઈ જાય ઘણીએ ઘણીએ, નામ બહુ ભૂલાઈ જાય.
ચકડોળ.
ગોલ ચકડામાં બેઠા.
ફજીર ફાડકું.
નાગે નસતી છે ને સોફ્ટ સીટ ઉપર બેઠા છીએ અને કાંઈક મેળા વ્યૂ કાંઈક આવો છે અને આખો મેળો ખાલી છે મિત્રો. અને મારી ભગવાનને પ્રાર્થના છે કે જલ્દી એને અમારી રાઈડ જલ્દી પૂરી કરે એ પ્રાર્થના છે, કેમ કે આખો મેળો, આખો ગોલ ચકેડો ખાલી છે ને અમને રાઈડ અપાવશે કે શું કાંઈ ખબર નથી. તો બસ હવે આગળનું કાંઈક દેખાડશું. બંધ કરી દે ભાઈ. એ ફોન નીચો રાખ દીકપાલ.
તારા ગળામાં જ છું.
બસ ભાઈ, હમણાં વસૂલ થઈ ગયા શું. હાલો બસ,
આપણા નાગડી નસદીન પૂછી.
હાલો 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 હાલો.
કેવો રહ્યો તમારો અનુભવ એમ?
હા હા.
મિત્રો, આ ભાઈ ઉતર ને ભાઈ, પછી વાત થશે. મિત્રો, પાછળ જે દેખાય છે એમાં અમે બેઠા હતા, હું, મારો માસી અને નાગેરી નસતી. અને નાગેરી નસતી એક માન મોંઘો થયો હતો, પણ આવ્યો તો ખરી, વાંધો ન આવ્યો.
ફોન નતો ઉપાડતો.
અને અમે મિત્રો આમાં બેઠા હતા. મારી છે ને વ્લોગ ઉતારવાની મરજી નહોતી થતી, એટલી મને બીક લાગતી હતી.
ક્યાં દેખાડ વરસાદ, ક્યાં ખામોચિયા, ક્યાં કીચડ.
એ ભાઈ, આમાં આપણી વ્લોગ ઉતારવાની મરજી નહોતી થતી, એટલી આપણે બીક લાગતી હતી. અને આ બે તો નિડરતાથી બેઠા હતા અને આને સારી સીટ મળી ગઈ હતી.
વ્લોગ કેને ઉતાર્યો ઈ કે
અને વ્લોગ મિત્રો આખા ચકેડામાં અહીંયા ઉતાર્યો છે. અને મિત્રો, એક તમને વસ્તુ દેખાણું, વ્લોગ ઉતારતા સમયે મોબાઈલ પડી ન જાય એટલા માટે આપણે આવું કાંઈક પહેર્યું હતું દીપપાલે મારા માસી, અને આ આઈડિયો એનો જ હતો, સાથે એ લઈ આવ્યો હતો.
મારું જ છે મિત્રો.
એ કે મારા માસી એનો મોબાઈલ ન પડી જાય એના માટે એને બિચારા એવું ઘરે જ લઈ આવ્યો હતો અને એને પહેરી ગળામાં અને મારો વ્લોગ ઉતારી દીધો છે. એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આઈફોન બનાવ્યો.
અને આ છે નાગેરી નસ્તી રાઈડમાં બેઠો અને હવે એને મેડિકલ જવાનું મોડું થાય છે. તો જય માતાજી ભાઈ, તમારો અનુભવ કેવો છે આમાં બેસવાનો?
બહુ સારો અનુભવ છે.
આ મિત્રો નાનકડો તો તમે બીતો હતો અને હવે નથી બીતો, અને આ તો બીતો જ નહોતો. અને હું તો મિત્રો નાનકડો તો તમે બીતો હતો અને અત્યારે બીક લાગી તો વાંધો ન આવ્યો. મને એમ કે ઉતર્યા ભેગી ઉલટી થશે, પણ એવું કાંઈ થયું નહીં. આ નાસ્તો કરતો હતો, પણ આપણે નાસ્તો કર્યો નહીં, એ સારી આપણે નિર્ણય આપણો ડિસિઝન સારો હતો.
હવે ડિસિઝન જો હમણાં દેખાડશે તને.
અને આપણો ડિસિઝન સારો હતો કે આપણે નાસ્તો કર્યો નહીં, નકર ઉલટી થાત આપણે. અને હવે આને ફૂલ ભૂખ લાગી છે. આની ફાનમાં જગ્યા છે, આની ફાનમાં જગ્યા છે, અહીંયા જગ્યા છે, કાંઈ ખાઈ પી લઈએ. અને આ હમણાં ખાશે નહીં, કેમ કે આ તો નાસ્તાનું કહીને આવ્યો છે મેળામાં. અને મેડિકલ વાળા કોઈ જોતા જ નથી આપણો વ્લોગ, પણ જોતા હોય તો એને 100 વીઘાની રોડ ટચ જમીન છે. અને આ દાદીને કેટલા દી પછી રજા આપવી છે તમારે?
3-4 દી પછી.
3-4 દી પછી. મિત્રો, આને એક વસ્તુ શરૂ થવાની છે, કહી દઈશ, વ્લોગમાં જણાવવું છે.
કે નીચે વાળો.
अरे कहना क्या चाहते हो?
3-4 દી પછી શ્રાવણ મહિનો પૂરો થાય પછી દાઢી કરાવવાનો છે, તો એનો આપણે કાંઈક સીન આપણે વ્લોગમાં નાખી દઈશું.
This is vegetarian, this is good boy.
અને મિત્રો, વ્લોગની ક્લિપ મોટી થઈ ગઈ છે તો આપણે બંધ કરી દઈને નાગેરી નસ્તી જાય છે અને આ મારો માસી જાય છે, એટલે મારા ભેગો જ આવે.
જાય છે ક્યાં?
Sorry sorry.
તો મિત્રો, આ હુડકાની અંદર મારો માસિયાઈ અને નાઘેડી નસ્તી બે ગયા છે. નાઘેડી નસ્તીને મેડિકલ જવાનું મોડું થાય છે અને મારા માસિયાઈને ટ્યુશન જવું છે, તે છતાં પણ આ રાઈડમાં બેઠા છે અને રાઈડ બહુ મોડી ચાલુ થઈ છે. આવે પછી મિત્રો આપણે જવું છે ચેલા બાજુ, ચેલા જ નહીં પણ મારા માસિયાને ટ્યુશન જવું છે તો નીકળી જવું છે. તો ફાઇનલી મિત્રો, મારા માસી નાગેડી નસ્તી અંદર મેળામાં બેઠા હતા. કોપીરાઇટ ન આવે, અંદર ગીત ચાલુ હતા એટલા માટે અમે બાયણે આવીને બ્લોગ બનાવી છે. અને નાગેડી નસ્તી એની ગાડી લઈને આવી ગયા છે અને મારો માસી બહુ થાક્યો હતો બિચારો, બહુ એને પાણી વાયરું છે આજે, અને પાણી નથી વાયરું પણ રાઈડમાં બેસીને થાક્યો છે અને ગાડી બેસી ગયો છે. એના મોઢા પર ગુસ્સો જોઈ શકો છો. નાસ્તો કરાવીશ ત્યારબાદ એનો ગુસ્સો શાંત થશે. અને નાગેડી નસ્તી મેડિકલ જવું છે અને થાય છે મોડું. અને આમ કાંઈક શું કે આપણે રોડ કે પુલિયો બને છે નવો, અને થોડા ઘણા નાસ્તા પાણીની દુકાનો, નાસ્તા પાણીની દુકાન આજુબાજુ છે, રમકડાની છે સામે થોડી ઘણી છે. અને આ મિત્રો જ્યારે પણ મેળો થાય ને ત્યારે આ રસ્તો બંધ હોય, પણ હવે મિત્રો બારસ તેરસ થઈ ગઈ છે એટલે રસ્તો બંધ નથી, રસ્તો તો ચાલુ જ છે. અને એટલી ટ્રાફિક પણ મેળામાં નથી ને નીકળી જાય મિત્રો, ટ્રાફિક નથી એની પહેલાં આને ટ્યુશન જવું છે, નીકળી જાય અહીંયા. તો મિત્રો મેળાની અંદર રાઈડમાં બેઠા અને નાસ્તો પાણી કર્યો છે અને હવે નીકળવાનું છે ઘર બાજુ. અહીંયા મિત્રો નાના મોટા બધા દુકાનદાર, તોફાવાળા અને કિચન બનાવવાવાળા બેઠા છે. બીજી પણ નાનકડી રમકડાની દુકાન છે ને આપણે નાનકડા હતા ત્યારે બહુ જ ના રમકડા લીધા છે. અને અહીંયા બીજા મકાઈના પોટાવાળા અને પાણીપુરીની રેકડીઓ પણ ઘણી બધી છે ને પહોંચી ગયા છે સાત રસ્તા સર્કલ પાસે આપણે. શેકેલો નથી ખાવો પછી મારે એમ દરેક વાળું કરવું પછી આમાં જગ્યા નહીં રહે. મિત્રો મેળો કરી નાખ્યો છે ને આવી ગયા સાત રસ્તા સર્કલ, રોગી પાણીપુરીની અને પાણીપુરીની દુકાનો છે. પોટા મળે છે, પાણીપુરી મળે છે. પોટા તો નથી ખાવા આપણે, પાણીપુરી પાણીપુરી નાખેડી નથી ને મારો માસી આ વયા ગયા આગળ મને એકલા મૂકીને. અને આ કાંઈક યુનિક સાયકલ છે. આ છે મિત્રો એમપી શાહ સર્કલ એટલે કે સાત રસ્તા સર્કલ ને આલી સાઈડ બધા નાના મોટા રમકડાવાળા છે. ને આ મિત્રો કઈ મીઠાઈ છે તમે ખાધી હોય તો કમેન્ટમાં કહી દેજો આનું નામ શું છે. અહીંયા મિત્રો સાત રસ્તા સર્કલ પાસે આવી રીતે રમકડાવાળા પણ થોડા ઘણા બેઠા છે અને આજુબાજુ નાસ્તાની દુકાનો ઘણી બધી છે. મિત્રો નાઘેડીની હસ્તીને મેડિકલ જવાનું મોડું થતું હતું પણ અમે એક નાસ્તાનો બ્રેક લઈ લીધો છે મારા માસી અને એમના પાણીપુરીના સ્પોન્સર આખા દિવસના મારા માસી રહેશે.
સુખો સુખો ખવડાવે પાણીપુરી.
અહીંયા રાખી દો ને ભાઈ.
ના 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 ના, એક વાર ખવડાવ.
તો પાણીપુરી નાસ્તાનો બ્રેક થઈ જાય પછી જવું છે ટ્યુશન. અને ટ્યુશન તો ફાઇનલી મિત્રો આજના પાણીપુરીના સ્પોન્સર છે નાગેડી હસ્તી, અને નાગેડી હસ્તીએ પાણીપુરીની સ્પોન્સર કરી દીધી અને હવે જાય છે ઘર બાજુ. નાગેડી હસ્તી જાય છે એની ગાડીમાં અને આપણે જાઉં દરેડ, કેમ કે આપણી ગાડી પડી દરેડ.
આ ભાઈ રિક્ષા લઈને ઉભા હે.
અને મિત્રો રિક્ષા આવી ગઈ છે ને ભાઈ ક્યાંના છો તમે? માસી આઈને જવું છે ટ્યુશન, તો રિક્ષા મળી ગયો ટાઈમ સર, સમયસર. અને નાગેડી હસ્તીએ લેંઘો પહેરવાનું કારણ શું છે ભાઈ?
તો મિત્રો, આપણે કાપી નાખશું, કેમ કે એડિટિંગ આપણા હાથમાં છે. જય માતાજી. અને આ જય માતાજીમાં મિત્રો કાંઈક આવું થઈ ગયું. તો ફાઇનલ મિત્રો, હું મારા માસી બેસી ગયા છીએ રિક્ષામાં અને સામે ખાધી હતી આપણે પાણીપુરી. અને આલી બાજુ છે આપણે કયો સર્કલ છે? તો ફાઇનલ મિત્રો, લાલપુર બાયપાસે આપણે આપણો બેગ રાખ્યો તો મારો અને માસિયાઈનો, અહીંયાથી લઈ લીધો છે ક્રિકેટ બોક્સેથી. અને મારો માસિયાઈના ટ્યુશન વયો ગયો અને આપણે દરેડ બાજુ આવતા રહ્યા હતા. તો દરેડમાં તો મિત્રો આપણી ગાડી આપી હતી ગેરેજે રિપેરમાં, તો આપણી ગાડી રિપેર થઈ ગઈ છે. આગળનો મોરો બદલી ગયો છે અને સાવ ચમક જોઈ લ્યો તમે એની. અને સ્ટીકર ને બધું ઓકે રિપોર્ટ છે ને. ગેરેજવાળા ભાઈએ કીધું હતું કે આ બોલ અને બીજું પણ કાંઈક અંદર બદલાયું છે, એટલે કામકાજ ગાડીનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે દરેડમાં ક્યાંક નાસ્તો કરવો છે, તો શું નાસ્તો કરીએ કાંઈ નક્કી નથી, પણ ગાડી લઈને થોડોક આમ આગળ પાછળ રખડીએ, જ્યાં મેળ આવશે નાસ્તો કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે દરેડ, ત્યાં આપણે મસ્ત મજાના દર્શન કરીએ આરતીના. અને દર્શન કર્યા ત્યારબાદ હવે આપણે નીકળી જશું.